નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં. મિત્રો, દરેક વ્યક્તિ શ્રીમંત બનવા માંગે છે, જેથી તે અને તેનો પરિવાર સુખી અને આરામદાયક જીવન જીવી શકે. પરંતુ કેટલીક વાર મહેનત કરવાથી પરિણામ મળતું નથી અથવા પ્રગતિના અવરોધો દૂર થતા નથી. આવી સ્થિતિમાં કેટલાક ઉપાય કરવાથી મદદ મળી શકે છે. આવી સ્થિતિમાં તમને તમારી મહેનતનું ફળ મળશે અને કિસ્મત તમને દરેક પગલાં પર તમારો સાથ આપશે. તેમજ ધાર્મિક શાસ્ત્રોમાં દર્શાવેલ કેટલાક કામ કરવાથી કુંડળીમાં રહેલા તમામ ગ્રહ દોષ દૂર થઈ જશે. ચાલો જાણીએ કે તમારી સૂતેલા નસીબને જગાડવા માટે દરરોજ કઈ વસ્તુઓ કરવી જોઈએ. આ વસ્તુઓ જણાવતા પહેલાં મિત્રો, એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવા જ વિડીયો અમે જ્યારે પણ અમારી ચેનલ પર અપલોડ કરીએ ત્યારે સૌપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. દરરોજ મિત્રો આ કામ કરો. નંબર એક, ખોરાક ખાવાની સાચી દિશા. ધાર્મિક ગ્રંથોમાં દર્શાવેલ નિયમો અનુસાર ભોજન કરતી વખતે હંમેશા યોગ્ય દિશાનું ધ્યાન રાખો. આ માટે જ્યારે પણ તમે ભોજન કરો છો ત્યારે તમારું મોઢું પૂર્વ તરફ રાખો. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને જમતી વખતે શૂઝ અને ચપ્પલ ન પહેરવાનું ધ્યાન રાખો અને ખોરાકનો બગાડ થતો નથી તેની પણ પૂરેપૂરી કાળજી લ્યો. નંબર બે, દરરોજ સવારે અને સાંજે મંદિરમાં દીવો પ્રગટાવો. તમારા ઘરના મંદિરમાં દરરોજ સવાર સાંજ દીવો પ્રગટાવો. આમ કરવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. આ સિવાય રવિવારના દિવસે વડના ઝાડના મૂળની પૂજા કરો અને તેને તિજોરી કે જ્યાં પૈસા રાખવામાં આવે છે ત્યાં રાખો. આમ કરવાથી તમારા પૈસા દિવસ દરમિયાન બમણા અને રાત્રે ચાર ગણા થઈ જશે. ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. નંબર ત્રણ, ઘરના ઉત્તર પૂર્વ ખૂણાથી મુખ્ય દ્વાર સુધી દરરોજ અથવા અઠવાડિયામાં ઓછામાં ઓછું એક કે બે વાર ગંગાજળનો છંટકાવ કરો. તેનાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે અને સકારાત્મક ઉર્જા આવશે. ઘરમાં પુષ્કળ ધન, સુખ અને સમૃદ્ધિ રહેશે. નંબર ચાર, ઘરમાં સૂકા ફૂલ ન રાખવા. રોજની પૂજામાં ભગવાનને ફૂલ ચડાવવામાં આવે છે. આ ફૂલો સુકાઈ જાય પછી તેને એકત્રિત કરવાનું યાદ રાખો અને વહેતા પાણીમાં પધરાવી દો અથવા તેને ખાતરમાં ફેરવો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી દેજો, જેનાથી અમે કોઈ પણ નવો વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર.